હેલો ફ્રેન્ડ, સૂકા ધાણા, લીંબુ અને આદુની મદદથી તમે તમારા શરીરનું વજન ઘટાડી શકો છો. તમારા શરીરનું વજન એકવાર ઘટશે પછી ફરી વધશે પણ નહીં, અને આ ઉપાયની મદદથી ભયંકર ગરમી પણ માખણની જેમ ચરબી ઓગાળી દેશે. તો ચલો જોઈએ કઈ રીતે આ ઉપાય બને છે તેના વિશેની રેમેડી. ખરેખર તમે પણ તમારા શરીરનું વજન ઘટાડવા માંગતા હોય તો ઉનાળાની ગરમીમાં આ ઉપાય ચોક્કસ તમારે અજમાવા જેવો ખરો. તો એના માટે કશું જ આપણે વધારે લાંબી વાત નહીં કરીએ. લેવાના છે એક ગ્લાસ પાણી. આ એક ગ્લાસ પાણીની અંદર આપણે એડ કરવાના છે એક ચમચી જેટલા સૂકા ધાણા. સૂકા ધાણા તમારું શરીરનું વજન શા કારણે ઘટાડે છે? સૂકા ધાણાની અંદર ચરબી ઘટાડવા માટેના જે ગુણધર્મો છે એના કારણે વજન ઘટે છે. સૂકા ધાણા વજન ઘટાડે છે, સૂકા ધાણા વજનને ઓગાળવાનું કામ કરે છે, ચરબી ઓગાળે છે. સૂકા ધાણા તમારા પાચનને મજબૂત કરવાનું કામ કરે છે. સૂકા ધાણાની મદદથી તમને તાકાત પણ મળી રહેશે. સૂકા ધાણા સો ટકા પેટની ગડબડ દૂર કરવાનું કામ કરે છે. હવે લઈએ આદુ. આદુ અહીંયા આપણે દસ ગ્રામ લેવાનું છે. આદુને આપણે ધોઈ અને આવી રીતે લૂછી અને ઝીણું ઝીણું સમારી લેવાનું છે. આદુ weight loss કરવા માટે વરદાનથી કમ નથી. આદુ તમારા શરીરની પાચન તંત્ર મજબૂત કરે છે. આદુની મદદથી ખોરાકનું પાચન થાય છે. આદુની મદદથી ખોરાક પચે છે. આદુ તમારા શરીરની જઠરાગ્નિ શાંત કરે છે. આદુ તમારા શરીરનું ખોરાકનું પણ પાચન કરે છે. એ ગેસ, આફરો, એસિડિટીના પ્રોબ્લેમ્સમાંથી બચાવે છે. આદુ છે એ તમારા શરીરની વર્ષો જૂની ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે. નિયમિત રીતે માત્ર ને માત્ર તમે વીસ ગ્રામ આદુનો રસ કે પછી આદુનું કોઈ લીંબુ સાથે, આદુનું મધ સાથે એવી રીતે પણ જો તમે સેવન કરશો તો પણ તમારા શરીરમાં ચરબી રહેતી નથી. તો આદુ તમારા શરીરના સો ટકા ગડબડને દૂર કરવાનું કામ કરે છે, તમારા જઠરાગ્નિ શાંત કરે છે, સ્ટ્રોંગ બનાવવાનું કામ કરે છે. તો અહીંયા આદુની સાથે હવે આપણે લેવાનું છે લીંબુ. તો લીંબુ અહીંયા આપણે રસ નથી કાઢી લેવાનો, પરંતુ લીંબુ આપણે એક લીંબુ લઈએ, એના બે ભાગ કરીએ અને લીંબુની છાલ સાથે જ આપણે લીંબુને લેવાનું છે. શું કામ લીંબુની છાલ સાથે આપણે લેવાનું છે? તો લીંબુની છાલની અંદર રહેલું એન્જોમિન ઓઇલ પેટની ચરબી તોડવાનું કામ કરે છે એટલા માટે. તો સૂકા ધાણા, આદુ અને લીંબુનો આ પ્રયોગ સ્પેશિયલી એવા લોકો માટે છે કે જે લોકો અત્યાર સુધી કંટાળી ગયા છે, વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છે, એમના માટે છે. મિત્રો, આ ઉપાય ક્યારે બેસ્ટમાં બેસ્ટ આ weight loss ડ્રિંક્સ ક્યારે લેવાનું છે એ તો હું તમને જણાવીશ, પરંતુ એ પહેલાં જ્યારે પણ આ weight loss ડ્રિંક્સ લો ત્યારે તમારે સાત દિવસ માટે બહારનું જમવાનું નથી. સાત દિવસ માટે નિયમિત રીતે ચાલીસ મિનિટ સુધી બહાર ચાલવા જવાનું છે. સાત દિવસ માટે તમારે બેકરી આઇટમ બંધ કરવાની છે. સાત દિવસ માટે ખાંડવાળી આઇટમ બંધ કરવાની છે. સાત દિવસ માટે તમારે મેંદો નથી ખાવાનો. સાત દિવસ માટે તમે ખોરાકમાં ઉપરથી નમક લેતા હોય તો એ પણ નથી લેવાનો. સાત દિવસ માટેનો કયો ખોરાક લેવાનો છે? તો સાત જ દિવસમાં તમારે લીલા શાકભાજીનું સેવન, પાથ પાલકનું જ્યુસ, કોથમીરનું જ્યુસ, ફુદીના જ્યુસ, આવા અલગ અલગ જ્યુસ પીવો. સાથે સાથે નિયમિત રીતે વધારે વધારે દાળનું સેવન કરો. એ ઉપરાંત નિયમિત રીતે સવારે વહેલા જાગી અને હુંફાળા ત્રણ ગ્લાસ પાણી પીવો. ખરેખર આટલું ધ્યાન રાખો સાત જ દિવસ માટે. સાત દિવસમાં weight loss challenge છે. તમારું બેલી ફેટ ઓછું થશે, કમર ઘટશે અને સાથે સાથે વજન પણ ઘટશે. તો હવે અહીંયા આપણે કશું જ કરવાનું નથી, માત્ર ને માત્ર દસ મિનિટ માટે આ વેઇટલોસ ડ્રિંક્સને ઉકાળી લઈએ. તો અહીંયા આપણે આ વેઇટલોસ ડ્રિંક્સને ઉકળવા માટે મૂકી દીધું છે. આશરે દસ મિનિટ માટે ઉકાળવાનું છે અને આ વેઇટલોસ ડ્રિંક રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. તો અહીંયા આપણો ગેસની આંચ બંધ કરી દઈએ. તમે જોઈ શકો છો પાણીનો કલર બદલાઈ ગયો છે અને પાણી સરસ રીતે ઉકળી ગયું છે. તો નિયમિત રીતે ગાળીને રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ વેઇટલોસ ડ્રિંક્સ પીવાનું છે. પરંતુ તમને એવું લાગે છે કે તમારે એકદમ ઝડપથી weight loss કરવું છે તો દિવસમાં બે વાર, એટલે કે સવારે ભૂખ્યા પેટે અને બપોર રાતના ભોજન પછી, એટલે સૂતા પહેલાં એવી રીતે પીવાનું છે. કન્ટિન્યુ સાત દિવસ પીવો, વજન ઘટે. પરંતુ ત્રણ મહિના સુધી કન્ટિન્યુ રાખવાથી પચીસ કિલો જેટલું weight loss કરી શકો છો.